ભલે મરી જવું પડે પણ ભૂલથી પણ સવારે ઉઠીને ના કરતા આવી ભૂલો, નહીં તો થઈ જશે માતા લક્ષ્મી નારાજ. નમસ્કાર, જય માતાજી, જય માતા લક્ષ્મી. મિત્રો મિત્રો સવારનો સમય આપણા સૌ કોઈ માટે ખૂબ જ ખાસ હોય છે અને જો આપણે આ સમયે કેટલીક યોગ્ય ટેવ અપનાવીએ તો પછી આપણા જીવનમાં સમૃદ્ધિ અને ખુશીઓ આવી શકે છે. તેથી મિત્રો, આપણે આજના વિડીયોમાં જાણીશું કે સવારે વહેલા ઉઠીને કઈ નાની નાની આદતો આપણે અપનાવીએ છીએ તો ઘરમાં ધન સંપત્તિ અને સુખ શાંતિ લાવી શકીએ. સાથે સાથે એ પણ જાણીશું કે કઈ ભૂલો કરવાથી આપણે બચવું જોઈએ, જે ભૂલો કરવાથી આપણે આપણા પરિવારમાં સમસ્યાઓ અને સંકટો લાવી શકે છે. તો મિત્રો, આ સંપૂર્ણ માહિતીને જાણવા માટે તમારે આજના વિડીયોને અંત સુધી જોવો અને સાંભળવો પડશે. તેમજ મિત્રો, આજનો વિડીયો પસંદ આવે તો કોમેન્ટ બોક્સમાં જય હનુમાન જરૂરથી લખજો. મિત્રો, સવાર સવારમાં ઉઠીને આ એક વસ્તુ અવશ્ય ખાજો, કેમ કે મિત્રો, આપણા ધર્મગ્રંથોમાં જણાવેલું છે કે આ એક વસ્તુ ખાવાથી ઘરમાં ક્યારે ધનની કમી આવતી નથી અને ભગવાન શ્રી કૃષ્ણને પણ કીધેલું છે કે જે વ્યક્તિ આ વસ્તુને સવારે ખાલી પેટ પર ખાઈ લે છે તેના ઘરમાં સંપત્તિ અને સમૃદ્ધિનો વાસ થાય છે અને એ વ્યક્તિના જીવનમાં માં લક્ષ્મીની કૃપાથી તમામ પ્રકારની આર્થિક સમસ્યાઓ દૂર થઈ જાય છે અને તેના ઘરમાં સમૃદ્ધિ આવે છે. મિત્રો, તમે ઘણીવાર સાંભળ્યું હશે કે ઘણા લોકો તેમના ઘરમાં પૈસાની તંગી અને ગરીબી વિશે ફરિયાદ કરે છે. તેમજ આ સમસ્યા માત્ર વધતી જ નથી, પરંતુ તે વ્યક્તિ પણ સમજી શકતી નથી કે હકીકતમાં આનું વાસ્તવિક કારણ શું છે. મિત્રો, હકીકતમાં આપણા દ્વારા કરવામાં આવેલી કેટલીક નાની ભૂલો આપણા જીવનમાં અવરોધનું કારણ બની જાય છે. આપણા ધર્મશાસ્ત્રમાં આવા ઘણા મહત્વપૂર્ણ નિયમો કહેવામાં આવ્યા છે જે આપણા વડીલો આપણને શીખવતા હતા, પરંતુ આજકાલ લોકો તેમની અવગણના કરે છે અને જ્યારે પૈસાથી સંબંધિત સમસ્યાઓ વધવાનું શરૂ થાય છે ત્યારે લોકો આનું કારણ શોધવાનો પ્રયાસ કરે છે. મિત્રો, સવારે ઉઠતાની સાથે જ કેટલાક કામ એવા હોય છે જેને જો તમે કરો હો તો તમે તમારા ઘરમાં સમસ્યાઓ અને ઘરમાં ગરીબી અને દરિદ્રતા આવવા લાગે છે. તેથી મિત્રો, આજે અમે તમને જણાવીશું કે તમારે સવારમાં જાગતાની સાથે જ કયા કાર્યો ટાળવા જોઈએ અને શું ખાવા જોઈએ જેથી પૈસાથી સંબંધિત સમસ્યાઓ તમારી હલ થઈ શકે છે. પરંતુ તે પહેલા મિત્રો, આપ સૌને નમ્ર વિનંતી કરીએ છીએ કે જો તમે ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને વિડીયોને એક લાઇક કરી તમારા સગા સંબંધીઓ સાથે વધુમાં વધુ શેર કરજો.
મિત્રો, સવારમાં જ્યારે તમે ઉઠો છો અને ઉઠતાની સાથે જ દર્પણમાં તમારો ચહેરો તમે જુઓ છો તો આ એક સૌથી મોટી ભૂલ થઈ શકે છે. મિત્રો, શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે સવારે ઉઠતાની સાથે જ જો અરીસામાં આપણે પોતાનો ચહેરો જોઈએ છીએ તો ગરીબી, દરિદ્રતા, દુર્ભાગ્ય અને મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે અને આદત તમારા જીવનમાં નકારાત્મક ઉર્જાને આકર્ષિત કરે છે, જે સુખ, શાંતિ અને સમૃદ્ધિને અસર કરે છે. તેથી સવારે જાગવાની પછી તરત જ અરીસાને ક્યારે જોશો નહીં અને આની વિશેષ કાળજી લો. નંબર બે, સવારે ઉઠતાની સાથે જ ભોજન કરી લેવું. મિત્રો, આજકાલના સમયમાં લોકો સવારે ઉઠતાની સાથે જ ચા અને નાસ્તો કરી લેતા હોય છે અથવા તો ખોરાક ખાવાનું શરૂ કરી દે છે અને જો તમે પણ આવી ભૂલ કરી રહ્યા હોય તો ધ્યાન દેજો કે આપણા શાસ્ત્રોમાં નાહ્યા વગર કે દાંતની સાફ સફાઈ કર્યા વગર અને સૂર્યદેવને જળ અર્પિત કર્યા વિના ભોજન કરવું વર્જિત માનવામાં આવે છે. મિત્રો, સૂર્યદેવના આશીર્વાદથી જ આપણને અન્નની પ્રાપ્તિ થાય છે, એટલા માટે સૂર્યદેવનો આભાર માન્યા વિના જો તમે ભોજન કરવા લાગો છો તો તે યોગ્ય નથી. મિત્રો, સવાર સવારમાં જો તમને ચા પીવાની આદત હોય તો તે આદતને છોડી દેવી જોઈએ અથવા તો જો તમારી ચા પીવી એટલી જ જરૂરી હોય તો ઓછામાં ઓછું તમે દાંતને તો સાફસફાઈ ચોક્કસ કરો. નંબર ત્રણ, તમારા ભાગ્યને કોસવું કે નસીબને શ્રાપ આપવો. મિત્રો, સવારમાં જ જાગતાની સાથે જ તમે તમારા ભાગ્યને કે કિસ્મતને ફરિયાદ કરો છો તો તે અશુભ માનવામાં આવે છે. મિત્રો, સવારમાં હંમેશા તમારા મુખમાંથી ભગવાનનું નામ જ નીકળવું જોઈએ અને જો તમે નકારાત્મક વાતો કરો છો તો આ તમારા જીવનમાં કોઈ મોટી સમસ્યા લાવી શકે છે. તેથી સવારે ઉઠીને ભગવાનનું ધ્યાન ધરો, જેથી તમારો આખો દિવસ શુભ અને ફળદાયી બની રહે. નંબર ચાર, ગંગાજળનું મહત્વ. મિત્રો, ગંગાના પાણીને આપણા શાસ્ત્રોમાં ખૂબ પવિત્ર માનવામાં આવે છે. પૌરાણિક કથાઓ અનુસાર ગંગા એ નદી છે જેમાં દેવતાઓ અને દેવીઓ સ્નાન કરે છે, તેથી જ ગંગાના પાણીને ક્યારે અશુદ્ધ માનવામાં આવતું નથી. રાત્રે સૂતા પહેલા તાંબાના લોટામાં પાણી ભરો અને તેમાં થોડું ગંગા જળ ઉમેરો અને તેને તમારા પલંગની માથાના બાજુએ મૂકી દો. પછી જ્યારે તમે સવારના ઉઠો છો ત્યારે આ પાણીને તમારા પલંગની ઉપર છંટકાવ કરી દો અને તે પાણીને પી જાવો. ભગવાન કૃષ્ણએ કહ્યું હતું કે જે વ્યક્તિએ નિયમિતપણે આ કરે છે તે યુગો સુધી લાભ મેળવે છે.
આવી વ્યક્તિ લક્ષ્મીજીની કૃપાથી રંકમાંથી રાજા બની શકે છે. તેથી સવારમાં ઉઠો ત્યારે આ કામ ચોક્કસથી કરો. નંબર પાંચ, જો તમે ઈચ્છો છો કે નકારાત્મકતા અને ગરીબી તમારા જીવનમાંથી હંમેશને માટે સમાપ્ત થાય તો પછી તમે સવારે ઉઠતા જ ભગવાનને જુઓ, તમારો ચહેરો અરીસામાં ન જુઓ અને ઠાકુરજી અથવા હનુમાનજીનું ચિત્ર જુઓ. તમારા ઓરડાની દિવાલ પર તેમની એક સુંદર તસવીર મૂકો. સવારમાં તેમના દર્શન કરવાથી તમારા જીવનમાં પ્રગતિ અને શાંતિ આવશે. અને સવારે ઉઠતાની સાથે જ ધરતી માતાને સ્પર્શ કરો અને ધરતી માતાના આશીર્વાદ જરૂરથી લો અને તેમની પાસે ક્ષમા માંગો અને પછી જ તમારા પગ ધરતી પર મૂકો. મિત્રો, આવું કરવાથી તમારા ભાગ્યમાં જે કોઈ તકલીફો હશે તે દૂર થવા લાગશે. આ પછી મિત્રો, સવારમાં શૌચ અને નહાવા પછી તમારા વડીલોના આશીર્વાદો લેવાનું ભૂલશો નહીં અને જો ઘરમાં ઘરડા વડીલ ના હોય તો તેમના ચિત્ર અથવા તો તસવીરને પણ તમે નમસ્કાર જરૂરથી કરો. મિત્રો, હવે આપણે એ જાણીએ કે ભગવાન શ્રી કૃષ્ણના અનુસાર વ્યક્તિએ સવારે કઈ વસ્તુ અવશ્ય ખાવી જ જોઈએ. પ્રથમ નંબર, જ્યારે તમે સવારે ઘરની બહાર નીકળો ત્યારે ચોખાના બે કે ચાર દાણા સાથે જરૂર લઈને નીકળો અને તેને તમારી પાસે રાખો. આમ કરવાથી દેવી લક્ષ્મીની અપાર કૃપા પ્રાપ્ત થાય છે. નંબર બે, જ્યારે તમે સવારે કામ કરવા માટે ઘરની બહાર નીકળો છો ત્યારે ભગવાનના ગળામાં ચઢાવેલ ફૂલોની માળા અથવા પગમાં અર્પણ કરવામાં આવેલા ફૂલોમાંથી તેના એક બે પાંદડા તેમના આશીર્વાદ સમજીને અવશ્ય ખાવો, જે તમને ભગવાનની કૃપા આપે છે, જે તમારા બધા કાર્યને સફળ બનાવે છે. નંબર ત્રણ, ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે સારા કામ માટે બહાર નીકળતા પહેલા સવારે મીઠો ખોરાક ખાવો તે શ્રેષ્ઠ માનવામાં આવે છે. તેનાથી જીવનમાં સફળતા અને શુભતા પ્રાપ્ત થાય છે અને તમારી ઈચ્છાઓ પૂર્ણ થાય છે. નંબર ચાર, ભગવાન શ્રી કૃષ્ણના જણાવ્યા મુજબ કપાળ પર ચંદન તિલક લગાવવામાં આવે તો વિજય મેળવવાનો સંકેત છે. તેમજ શાસ્ત્રમાં કહેવામાં આવે છે કે જે વ્યક્તિ સવારે કપાળ પર તિલક લગાવીને બહાર જાય છે તો તેના પર હંમેશા ભગવાનના આશીર્વાદ બની રહે છે અને તે વ્યક્તિ અકાળ મૃત્યુથી પણ બચી રહે છે અને નકારાત્મક શક્તિઓ પણ તેનું કશું જ બગાડી શકતી નથી. નંબર પાંચ, શાસ્ત્રોમાં એવું પણ કહેવામાં આવ્યું છે કે જે લોકો નિયમિતપણે સૂર્યદેવને જળ અર્પિત કરે છે તેઓને ઘર, પરિવાર, કુટુંબ અને સમાજમાં આદર, માન, સન્માન પ્રાપ્ત થાય છે. આ ઉપાય માત્ર લાંબી આયુષ્ય જ નથી આપતું, પરંતુ તે સાથે ત્વચાની ચમક અને આરોગ્યને પણ સુધારે છે. નંબર છ, દરરોજ સવારે ઘરની બહાર નીકળતા પહેલા થોડું દહીં અને સાકર ખાવી ખૂબ જ શુભ માનવામાં આવી છે. મિત્રો, તે કાર્યોમાં સફળતા આપે છે અને નકારાત્મકતાને દૂર કરે છે.
નંબર સાત, નાહ્યા પછી નિત્યક્રમ કર્યા પછી તુલસીને જળ અર્પણ કરવું જોઈએ. શાસ્ત્રોમાં જણાવવામાં આવ્યું છે કે જે ઘરોમાં તુલસીનો છોડ હોય છે અને જ્યાં તુલસીની સેવા પૂજા કરવામાં આવે છે ત્યાં દેવી દેવતાઓની કૃપા હંમેશા માટે બની રહે છે અને તુલસીની થોડી ઘણી સેવા પણ તમારા જીવનમાં સકારાત્મકતા અને ખુશીઓ લાવી શકે છે અને જે લોકો તુલસીની સેવા પૂજા કરે છે તેઓના ઘરમાં સુખ અને સમૃદ્ધિ હંમેશા માટે બની રહે છે. દોસ્તો, દરરોજ ઘરના મંદિરમાં પૂજા પાઠ ચોક્કસ કરવો જોઈએ અને દીવા અગરબત્તીને સળગાવવાથી વાતાવરણમાં રહેલ નકારાત્મક ઉર્જા નષ્ટ થઈ જાય છે અને વાસ્તુ અનુસાર ઘરમાં દરરોજ દીપક સળગાવવાથી વાસ્તુદોષ પણ દૂર થઈ જાય છે. તેની જ સાથે આ વાતનું પણ ખાસ ધ્યાન રાખવું કે સવારનું ઘરનું વાતાવરણ શાંત હોવું જરૂરી જોઈએ, કેમ કે કેટલાક ઘરોમાં સવારે ઉઠતાની સાથે જ કંકાસ અને ખરાબ શબ્દોનો પ્રયોગ થાય છે જે વાતાવરણને અશુદ્ધ બનાવે છે. તેમાં પણ ભલે પતિ પત્નીના વચ્ચે કે માતા પિતાની વચ્ચે કે પછી બાળકોના વચ્ચે કે પછી કોઈ અન્ય સભ્ય સાથે જે ઘરમાં સવારે ઉઠતા જ અશાંતિ હોય છે ત્યાંમાં લક્ષ્મી તરત જ ચાલી જાય છે. એટલે સવારે ઉઠતાની સાથે જ હંમેશા એકબીજા સાથે મીઠાશથી બોલવું જોઈએ, કેમ કે શાંત અને સુખદ વાતાવરણવાળા ઘરોમાં માતા લક્ષ્મી હંમેશના માટે વાસ કરતા હોય છે. જ્યોતિષ મુજબ સવારે ઉઠતાની સાથે જ આપણા હાથની બંને હથેળીઓ જોવી જોઈએ. માન્યતા છે કે હથેળીમાં માતા લક્ષ્મી બિરાજમાન હોય છે અને આવું કરવાથી માતા લક્ષ્મી પ્રસન્ન થાય છે અને તેમની કૃપા આપણા પર હંમેશા માટે બનાવી રાખે છે. મિત્રો, સવારે નિત્યક્રમમાંથી નિવૃત્તિ લીધા પછી ગાય માતાની ઉપાસના અને સેવા કરવી ખૂબ જ ફાયદાકારક છે. તેઓને રોટલી ખવડાવવાથી માતા લક્ષ્મી અને અન્ય દેવી દેવતાઓ પ્રસન્ન થાય છે અને તેમના આશીર્વાદ આપણા પર બનાવી રાખે છે. મિત્રો, ઉઠ્યા પછી ભગવાન સૂર્યદેવને પાણી અવશ્ય ચઢાવો. જે ઘરમાં આ નિયમનું પાલન થાય છે તે ઘરમાં ગરીબી કોષો દૂર રહે છે અને જો તમે તમારા બાળકોના હાથે પણ સૂર્યદેવને જળ અર્પણ કરાવો છો તો તેમના વ્યક્તિત્વ, બુદ્ધિ અને કૌશલ્યમાં વિકાસ થાય છે. તેથી મિત્રો, આ તે મહત્વનું કાર્ય છે જે તમારે સવારે કરવું જોઈએ. તેની સાથે અમે તમને કહ્યું હતું કે સવારે કઈ વસ્તુઓ ખાવી જોઈએ જેથી લક્ષ્મી માતાના આશીર્વાદ હંમેશા આપણા પર બની રહે અને જો તમને પણ તમારા ઘરે માં લક્ષ્મીના આશીર્વાદ જોઈએ છે તો પછી આ વિડીયોને એક લાઇક, શેર સાથે સાથે Top Vaato gujarati ચેનલને પણ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી જરૂરથી લખજો. મિત્રો, કોઈ પણ મંગલિક અથવા શુભ કાર્યમાં કપૂરનું ખાસ મહત્વ છે અને કહેવાય છે કે ઘરમાં કપૂર સળગાવવાથી નકારાત્મકતા અને વાસ્તુદોષ દૂર થાય છે.
એટલા માટે અઠવાડિયામાં એક વાર કપૂર અવશ્ય સળગાવો અને આવું કરવાથી ઘરમાં ભરપૂર સકારાત્મક ઉર્જા ઉત્પન્ન થાય છે. મિત્રો, પ્રકૃતિનો નિયમ છે કે તમે તેને જેટલું આપો છો તેનાથી બમણું તમને તે પાછું જ આપે છે. એટલે જો તમે દર અને બીજી અન્ય વસ્તુઓને પકડીને રાખશો તો તે ધીરે ધીરે પૂરી થઈ જશે અને દાનમાં સૌથી મોટું દાન હોય તો અન્નદાન છે. તેથી આ ઉપાય કરવાથી તમારા ઘરમાં સમૃદ્ધિ અને ઐશ્વર્ય બની રહેશે. આ માટે તમારે સાંજે પૂજા કરતા સમયે સરસિયા તેલનો એક દીપક લેવાનો છે અને તેમાં બે લવિંગ નાખી દેવાના છે. પછી તેને તમારા ઘરના મુખ્ય પ્રવેશ દ્વાર પર બંને બાજુ રોજ સળગાવવાનો છે. આવું કરવાથી દેવી દેવતાઓનો અને પિતૃઓનો આશીર્વાદ આપણને પ્રાપ્ત થાય છે અને જે ઘરમાં બરકત નથી રહેતી તે ઘરમાં જ્યારે પણ તમે રોટલી બનાવો ત્યારે તવો ગરમ થાય તેના પછી તે તવામાં થોડું જ દૂધ છાંટી દો. આવું કરવાથી તમને દરેક પ્રકારના વાસ્તુ દોષમાંથી છુટકારો મળશે અને તેની સાથે જ પ્રથમ રોટલી ગાયને જરૂર ખવડાવો. મિત્રો, લોટનો થોડો ભેળ કરી તેમાં ખાંડ અને થોડું ગોળને મિશ્ર કરીને દરરોજ પક્ષીઓને દાનાની સાથે ખવડાવવું પણ ખૂબ જ શુભ માનવામાં આવે છે. આવું કરવાથી કુંડળીના દોષો સમાપ્ત થાય છે અને જીવનમાં તરક્કી અને સમૃદ્ધિ આવે છે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર સૂર્યાસ્ત પછી અથવા સાંજના સમયે ક્યારે પણ ઝાડુ ના લગાવવું જોઈએ, કેમ કે માનવામાં આવે છે કે તેનાથી માતા લક્ષ્મી ઘરમાંથી હંમેશા માટે ચાલી જાય છે અને તે ઘરમાં દરિદ્રતા પ્રવેશ કરી જાય છે. તેમજ ભોજનની થાળીને પલંગ પર કે પછી ટેબલ પર પૂરા માન માન સાથે મૂકવી જોઈએ. મિત્રો, ભોજનની થાળીને હંમેશા બે હાથથી જ પકડવી જોઈએ, તેને એક હાથેથી ક્યારે પણ ના પકડવી જોઈએ. આ સિવાય ક્યારે પણ ભોજનનું અપમાન ના કરવું અને ક્યારે પણ તે થાળીમાં હાથ ધોવા જોઈએ નહીં અને હંમેશા જે કંઈ પણ થાળીમાં પીરસ્યું હોય તે પૂરેપૂરું ખાઈને જ ઊભું થવું, એઠું છોડવું નહીં. તેમજ રાત્રે ભોજન કર્યા બાદ તે વાસણોને હંમેશા ધોઈ દેવાનો આગ્રહ રાખવો અને ખરાબ વર્તન ક્યારે પડી ના રાખવા જોઈએ. તેમજ ભોજન ગ્રહણ કર્યા પહેલા દેવી દેવતાઓનું સ્મરણ અવશ્ય કરો અને કોઈ પણ પ્રકારનો નશો ન કરો અને જૂઠું બોલવાનું ટાળો, કારણ કે તે ઘરમાંથી માતા લક્ષ્મી માટે ચાલી જાય છે. મિત્રો, જો તમે અપાર ધન સંપત્તિની ઈચ્છા રાખો છો તો હનુમાનજી પાસે તમે ક્ષમા યાચના માંગો અને દરરોજ હનુમાન ચાલીસાનો પાઠ કરો અને પાંચ મંગળવાર પીપળના ઝાડના પત્તા પર લોટનો દીવો પ્રગટાવો અને હનુમાનજીના મંદિરમાં મૂકી દો. આમ કરવાથી તમને ધનની પ્રાપ્તિ માટેના અલગ અલગ રસ્તાઓ ખુલવા લાગશે.
દરરોજ સવારે ઘરના મુખ્ય પ્રવેશદ્વાર પર અને દરવાજા પર સ્વસ્તિક બનાવો અને તેની પર કુમકુમ અને હળદર લગાવીને આરતી કરો અને સવાર સાંજ ઘરમાં કપૂર સળગાવો, જેથી કરીને ઘરનું વાતાવરણ સુગંધિત બની રહે. મિત્રો, જે લોકો નિયમિત રૂપે ઘરની ઘરના ઉંબરાની પૂજા કરે છે અને તેની આસપાસ ઘીનો દીપક સળગાવે છે, તેઓના ઘરમાં માતા લક્ષ્મીનો વાસ હંમેશા માટે બની રહે છે. અને ઘરની બહાર પણ શુદ્ધ કેસરથી સ્વસ્તિક બનાવો અને તેમાં પીળા ફૂલો અને ચોખા ચઢાવો. આમ કરવાથી ઘરમાં માતા લક્ષ્મીનું આગમન થશે. પીપળના વૃક્ષમાં દેવતાઓનો વાસ હોય છે અને માનવામાં આવે છે કે તેને ફક્ત શનિવારના દિવસે અડવું જોઈએ. મિત્રો, શનિવારના દિવસે પીપળના વૃક્ષને કાળા તલ અને કાચું દૂધ તેમજ ગંગાજળ, થોડું મધ અને ગોળ તેમજ સ્ટીલ અથવા ચાંદીના વાસણમાં નાખીને અર્પણ કરવાથી શુભ ફળ મળે છે. તેની સાથે જ સરસિયાના તેલનો દીપક પ્રગટાવો અને આ પ્રક્રિયા તમે દરેક શનિવારના દિવસે કરતા રહેશો તો ધીરે ધીરે તમારું દુર્ભાગ્ય સમાપ્ત થઈ જશે. અને પીપળના વૃક્ષના થડમાં તેલનો દીવો સળગાવીને પાછળ જોયા વિના ઘરે પાછા ચાલ્યા જાઓ. મિત્રો, આવું કરવાથી ના ફક્ત તમને ધનનો લાભ થશે પણ સાથે જ તમારા બગડેલા દરેક કામ સુધારવા લાગશે અને માતા લક્ષ્મીનું સ્મરણ કરતા કરતા તમારા કપાળ પર શુદ્ધ કેસરનો તિલક લગાવો. આમ કરવાથી તમને ધનનો લાભ થશે, ખુશખબરી મળશે અને દરરોજ સવાર સાંજ કપૂર જરૂર સળગાવો. અને જો ઘરના કોઈ સ્થાનમાં વાસ્તુદોષ હોય તો કપૂરની એક ટીકડી સળગાવીને તે સ્થાને મૂકી દો. આનાથી ના ફક્ત વાતાવરણ શુદ્ધ રહેશે પરંતુ ઘરનો વાસ્તુદોષ પણ ઓછો થઈ જશે. તો મિત્રો, આશા રાખીએ છીએ કે તમને આજનો આ વિડિયો પસંદ આવ્યો હશે. તો મિત્રો, આજનો વિડિયો વધુમાં વધુ શેર કરજો તેમજ વિડિયોને લાઇક કરજો અને ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને પણ અવશ્ય સબસ્ક્રાઇબ કરી દેજો. તમને આપણી આ ચેનલ પર આવી જ અવનવી માહિતી મળતી રહેશે. તો મિત્રો, ફરીથી મળીશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી આપ સૌને જય માતા લક્ષ્મી, જય shree Krishna, જય માતાજી, જય બજરંગ બલી, જય હનુમાન દાદા.